હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાયની. ને જો અટાણે વાગ્યા સાંજના 5:30 ને અમે પેલા ગાતા વાડીએ, તો વાડીએથી જોઈએ કે આ ઝીણકું ખડ હતું ખેતરમાં, ખડના ક્યારામાં એ લીધું. પછી આપણે કાલે ઓલું કાપે આવ્યા હતા લાકડીનો વાહડો બનાવ્યો ને જે મોટું ખડ વાઢીને લેવા એ પસવાડાના ડેલામાં રાખી દીધું. બાકી મારે અટાણે જવાનું છે ભીંસ દોવા, તો આ પાવરો ભરી લીધો કિપાહિયાને ને ટોપડીને કેનને લઈ લઈએ ને આ ડામણી, તો જઈએ ભીંસ દોવા. હાલો. હાલો, આવો હો. હાલો, તો જો ભીહુના ડિપાર્ટમેન્ટમાં આપણે પૂગી આવ્યા ને આ લાંબુ ખડ, મોટું ખડ જે આપણે ખૂટિયા ખાઈ ગયા છે, થોડું થોડું હે, આપણે વાટી આવ્યા ભીહું હાટું. ને મમ્મી જો ભીંસ દોવા બેહે ગયા હે. ને આ બેની પછી મમ્મી દોવાના હે, કે આ આપણા પાસે નતું, તે આપણે આની દોવાની છે. હું મમ્મી દોવા બેહે જા. અમારે ભીહું કામ બહુ ડાયું નથી, એટલે ડામણી દેને જ દોવ્યું પડે. એટલે હું તો બને ત્યાં સુધી ટોપડીમાં દોવાનો આગ્રહ રાખે, બોકરું બોકરું ને ન દોવીએ, એમાં કાર પાટું મારે ને કાર જાય ઘુમરિયું લેતું. કેનમાં નાખતું જવાય, ટોપડી ટોપડી ભરાઈ ને એવી. બસ. આ તો શરૂઆતમાં જરાક પ્રાહવામાં વાર લગાડે, પછી તો ન વાર લાગે. પ્રાહવે જાય એટલે ગાય ઘા દોવાઈ જાય, હાવ ઘમ ઘુમાવે ને. હમણાં તો વાવડો ઈવો ઉડે કે હાવ વાત જવા દ્યો. જો અમારા ગામડામાં તો અટાણે 5, 5:30 થાય ને એટલે આવું બધું કામકાજ ચાલુ થઈ જાય ભીહુંનું ને અટાણે ને હવારી ને વહેલું વહેલું ઉઠે ને કરવાનું હોય ને અટાણે પણ વહેલેરું આ દોવાનું ચાલુ કરી દઈએ તો ટાણા ફેર દોવાઈ જાય, પાછું ડેરીએ દૂધ પુગાડવાનું હોય તે. એ ભાઈ, હમે ઉઠજો. આ ભીંસની હે એ આડી મુઠ્ઠી દોવાની હોય, પછી જો ઓલી પર બીજી ઓલી ભીંસ છે ને એ ઊભી મુઠ્ઠી દોવાની હોય. આમાં ટ્રીક હોય ભીંસની દોવાની હોય, જે ભીંસ જેવી રીતના ઊભે એ રીતના દોવાય.
હાલો તો જેવ અમારે હે ને ભીહું દોવાઈ ગયું, ત્રણની ત્રણ દોવાની હોતી હોય ત્યાં પાવરા ત્રણેયના હે એવા ટીંગાડે ત્યાં અહીંયા અમારે પાવરા ટીંગાડવાની જગ્યા હે. ને પછી હે ને અમે દોવા લઈએ ને એટલે મોગોટું નાખીએ થોડું થોડું. જો આને મોગોટું કહીએ અમે, ઘણાય માંડવીયું કહે ને ઘણાય કારણ કે માંડવીનો ભૂકો એવું કે બધાય, તો અમે મોગોટું કહીએ. તો અટાણે નાખી દઈએ ભીહુંની, તો પાછી હે ને મોગોટું ખાઈને પાણી પીએ લઈ તે ધ્રાઈને ટેફા જેવું થઈ જાય. બાકી એક એક પાવરો તો ભરે ભરે અટાણે ખવડાવ્યું હોય તો મોગોટાને ભરી લઈએ, હુંડો નાખીએ આપણે થોડું થોડું. એક ટગારામાંથી બે બે જણીઓને હે ને નાખી દઈએ થોડું થોડું, તે ખાઈ લઈ વેલેરિયું. ત્યાંથી છેલ્લે નંબરેથી ચાલુ કરી દઈએ નાખવાનું, ઓલી ઝીણકીની તો પછી છેલ્લે નાખા કે અટાણે એક એક પાવરો તો ખવડાવ્યું હોય તે આ અડધું અડધું તો નાખી દઈએ. પછી જો પાછું ખડ પડ્યું છે, આ ઘણી પાણી કરી લઈએ એટલે પછી 8, 8:30 વાગે પાછું આ ખડને એક એક નિરણ કર્યું, અસલ ધરાઈ જાય કે બેની નાખી દીધું ને બે રહ્યું બાકી તે હું નાખી દા પીવું નહીં ખાઈ લે એટલે કરી લઈએ પાણી પાછી. હાલો તો જો બછી ભીહુની હે ને નખાઈ ગયું હાથી જાય, જેમ કે ભટોળીથી ચાલુ કીધું નાખવાનું, ત્યાં બછી ખાઈ લીધું. પાછી હમણાં તો અમે મરસીને વાહે આમાં નવરા ને તે હે ને હા બછી મોવડા ને હામાં તોડાવે નાખ્યા હતી, હા ફૂલ થઈને ફરી હમણાં જોજો તાતા ઘણી જોઈ લ્યો એનું બર ઉણી કઢવે નાખ્યો. આનો એકનો આ ત્રણ વડો હે ને ત્યાંનો એકલો રહ્યો, બાકી બચ્યું હમણાં મોરણું તોડવે નાખ્યા હતી, હાવ ફૂલ થઈને ફરી હતી. એવું એક બે દી પરવારીયો તો પછી પીહુની વિધિ કરવાની હે, મોવડા ને બધું જાણે બાંધી દઈએ ને તે સાની મની ઊભી રહી, નકર તો પાસેથી નીકળીએ તો હે ઓખોલું મારે એમ થાય કે આગળ માર નાખીએ કોકનું એવ્યું હે. તો પીહુનું કામ થયું પૂરું, એવું ખાઈ લે એટલે પાણી કરવાની હે. ને બાકી આપણી મમ્મી જો અમારે મોરે પોપીઓ પાક્યા હજે પાકે ખાવતા હાથ ધોઈને ખાવા બેસી જાય ચટ ચટ. હાલો તો અસલના મોરાઈ ગયા. હાથું ધોવાના હે, ધૂળી વાળા હે, તે જરાક મગટું ભર્યું ને તે એટલે આખણી કઈ ઘા હું તો ખાવા બેસે છે. આપણું ફેવરેટ રહ્યું ખાવાનું પોપીઓ ને એવું તો બહુ ભાવે. તે ખેતરમાં ગાતા તે થોડુંક કામ કર્યું, ખડ લીધું ને એવું, એટલે ભૂખ ભારી લાગી તો બેસે જાય ખાવા પોપિયા એવું. તો અમે હે ને આગળ પોપિયો મર્યો હતો ને પોપિયો મોર લીધો ને પછી પાછા કાતરાઈ પાક્યા હતા મસ્તીના, તો એ પછી હાભા ઉતાર તે ઉતારે ખાઈ લીધા ઝટ ઝટ. તાતા હે ને ભીહું તે ઓલી હાવ જામક જડી હે ને હાવ કાન હાવ કારા કરાવે, કારણ કે ખાઈ લઈને એટલે ખાઈ ઘા પાણી જોઈએ પીવું. જો આ વૈસલી આ હે ને ભગરી આ પેલા ઓલી ઝીણકી પાડીને દે દઈએ તો એ ખાતી થાય, પછી આને પાણી પીવરાવા હું. આપા આપા જ્યારે માથું ઓછું રાખ. બાકી કે આ તો અમારે હે ને તેરે નામ સ્ટાઇલ હે હાવ એકદમ પછી બાબરી ને એને. આપા આપા શાંત, હા આપા બથ્યું નહીં.
ઉણી ઉતામળી હતી, એને જ પહેલા કરી લઈએ પાણી. જેમાં તગારામાં. આ બધાયથી પાણી સ્પીડમાં પીએ, એના પછી ઓલી પીએ. અને આ તો હાવ એટલે હાવ હાવ વૈગદું એટલે હાવ નંબર 1. હાવ ધીરે ધીરે ઘૂંટડો ઘૂંટડો પૂછે પૂછે ને પીએ ને ઓલી તો તગારું ખાઈ ઘા હડપ કરે છે. વાડીઓમાં હોય તો કુંડા હોય તો છોડે ને કરે, પણ અમારે એટલામાં ને એટલામાં રહ્યું ને તે પાછી એક આધી જો હાથમાંથી મુકાવે જાય ને તો બાધે, એટલે અમે તો ખીલે ને ખીલે જ કરી લઈએ. નકર સોડાતી હોય તો ભેહું હે ને બહુ મારે નહીં, પણ અમારે એકને એક ખીલે હોય, આથી બદલાવે ને ઓલે ખીલે ને ઓલે ખીલેથી આ ખીલે, એટલે જરાક મારવાનો ને વધારે ત્રાસ છે અમારે ભેહુંનો બધીનો. એવું પાણી પીવરાવી લઈએ એટલે હાંજે 8, 8:30 વાગ્યા સુધી હક, પછી 8, 8:30 વાગે નાખવાનું, તો નાખે ને ખાઈને પછી હુવે જાય આરામથી, પછી હવારી દોવાની. હાલો તો જો હે ને હું ભેહુન પાણી કરવા ગઈ હતી, તે ભેહુન પાણી કરે ને હાવ પરવારે ગઈ તે હે જો નાથી આવીને હાથુન પગુન ધોવે ને તા આવી તા મોરારી બાપુ આપણી લાઈવ આવે તે ઘડીક વાર એવું સપ્તાહ સાંભળેલા ને પછી તાતા આખું વ્યારાનું બનાવવાનું ટાણું થઈ જાય તે પછી જમવાનું બનાવ્યું તો થોડીક ભક્તિ રસ સાંભળેલી અને ખાવાનામાં અસલ ભક્તિ રસ ઘોળાય તે મીઠું મીઠું થાય ખાવાનું. એ તે મોરારી બાપુ આવે તે સાંભળેલી ને પછી બનાવીએ જમવાનું, રોટલા ને શાક ને બધું.